રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ઉમરેઠ શહેર કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને ગાંધી વિચારધારાવાળા પ્રજાજનો ઉમરેઠ મુકામે કે જ્યાં આઝાદીની ચળવળને વેગવંતી બનાવવા પૂજ્ય બાપુ પધારેલા એ જગ્યા એટલે કે ચંદ્રમુળેશ્વર મહાદેવ મંદિર સામે ચોતરા ઉપર જ્યાં તેમની યાદમાં શિલાલેખ સ્થાપેલ છે, ત્યાં રાષ્ટ્રપિતા ગાંધી બાપુને પુષ્પાંજલિ અને સૂતરની આંટી પહેરાવીને ગાંધી બાપુ અમર રહો, શહીદ વીરો અમર રહોના નારા પણ ગુંજી ઉઠ્યા. આ પ્રસંગે આણંદ જિલ્લા ઉપપ્રમુખ મિલન કે વ્યાસ, ઉમરેઠ તાલુકા પ્રમુખ અમરભાઈ જોશી, ઉમરેઠ શહેર પ્રમુખ ગોવિંદભાઈ પટેલ, મહામંત્રી રવિભાઈ વડોદિયા, ઉપપ્રમુખ ગણપતભાઈ વિજયભાઈ ઉપાધ્યાય, ભાવેશભાઈ દરજી, મ્યુનિસિપલ સભ્ય લાલજીભાઈ વ્યાસ અને અન્ય પ્રજાજનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ આઝાદીની લડતમાં મુખ્ય ભૂમિકા નિભાવી ભારત દેશના યુવાનોને આઝાદીની ચળવળમાં જોડ્યા હતા. અંગ્રેજોને ભારત દેશમાંથી ખદેડી મૂક્યા હતા અને ભારતીયોને તેમના હક અપાવ્યા હતા. અહિંસક આંદોલનની ચિંગારી ગામે ગામ પહોંચી ગઈ હતી.
આજે ગાંધીજી જયંતિ, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો આજે જન્મ જયંતિ છે. એ નિમિત્તે સૌ ગાંધીવાદી વિચારધારાના ઉમરેઠ શહેરના લોકો અહીં આગળ ઉપસ્થિત થઈ પૂજ્ય બાપુને સૂતરની આંટીથી એમને ફુલહાર કરી અને ફુલહારથી સ્વાગત કર્યું. અને જે આપણા મહાત્મા પરમ પૂજ્ય પિતામહ મહાત્મા ગાંધીજી, જેમણે રાષ્ટ્ર માટે એક ચળવળ ચલાવી અને અહિંસક આંદોલન ચલાવ્યું, જે આંદોલનમાં અહીં ઉમરેઠના પણ ઘણા બધા વિરલાઓ સહભાગી થયેલા. આજે ગાંધીજી બાપુની જયંતિ નિમિત્તે અમે અહીં ભેગા થયા છે. આ જ જગ્યાએ મુળેશ્વર મહાદેવની જોડે જ્યુબિલી સ્કૂલની સામેના ઓટલે મહાત્મા ગાંધીજી અહીં આગળ આવ્યા હતા. જ્યારે અંગ્રેજોને હકાલવા માટે જે આંદોલન ચાલુ થયેલું એ વખતે ગાંધી બાપુ ઉમરેઠ પણ પધારેલા. આ એક જગ્યા છે જેની એક આ ખૂબ મહત્ત્વ છે અને અમે સૌ પૂજ્ય પિતાશ્રી ગાંધી બાપુના રાષ્ટ્રપિતા શ્રી ગાંધી બાપુના રસ્તા પર ચાલી રહ્યા છીએ. એક આંદોલન રૂપી અમે પણ અહીં આગળ ભ્રષ્ટાચારની સામે એક મુહિમ ચલાવી રહ્યા છીએ ઉમરેઠમાં પણ. આજે નફરત છોડો મોહબ્બત જોડો એ સૂત્ર સાર્થક અમે પણ ગાંધી બાપુના વિચારનું કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત. ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો.